હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત એક કપ ચોખાના લોટમાંથી સૌથી વધારે પાપડી બનાવવાની રેસીપી. પાપડી બનાવવાની રીત એકદમ સિમ્પલ છે, નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને નાના બાળકો પણ તમારી જોડે પાપડી બનાવી શકશે અને જેને દાંત નહીં હોય એ પણ સહેલાઈથી ખાઈ શકશે. એવી રૂ જેવી પોચી, ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવી આજે આપણે એક કપ ચોખાના લોટમાંથી પાપડી બનાવીશું. એકદમ સોફ્ટ અને સફેદ દૂધ જેવી પાપડી બનાવવા માટે સૌથી પહેલાં તો તો મેં અહીંયા સૌથી પહેલાં તો આ રીતનું એક કાચનું બાઉલ લીધેલું છે. તમે તમારા ઘરના મેજરમેન્ટનું કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે આ એક કપ મેં અહીંયા હું અહીંયા આ એક કપ ચોખાનો લોટનો ઉપયોગ કરીશ. તેનું આપણે નવ ગણું પાણી લેવાનું છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક મોટું તપેલું લીધેલું છે. તો આ તપેલામાં આપણે સૌથી પહેલાં તો જે મેજરમેન્ટના માપથી ચોખાનો લોટ લેવાના છે ને એ જ માપથી હું અહીંયા પહેલાં સૌથી પહેલાં તો નવ ગણું પાણી એડ કરીશ. તો મેં અહીંયા નવ કપ જેટલું પાણી લઈ લીધેલું છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા તપેલાને ગેસ ઉપર લઈ લીધો છે, પણ ગેસની ફ્લેમ આપણે અત્યારે ચાલુ નથી કરવાની. તો સૌથી પહેલાં તો આપણે મેં અહીંયા જે મેજરમેન્ટથી પાણી લીધું છે ને એ જ મેજરમેન્ટથી ચોખાનો લોટ લીધેલો છે અને ચોખાનો લોટ હંમેશા આપણે ચાળીને ઉપયોગ કરવાનો છે. અને સરસ રીતે સૌથી પહેલાં તો આપણે ચોખાના લોટને પાણીમાં આ રીતના મિક્સ કરી લઈશું, જેથી કોઈ પણ જાતના લમ્સ ના રહે. જો ગરમ પાણીમાં તમે ચોખાનો લોટ એડ કરશો ને તો લમ્સ પડી જશે અને પાપડ તમારા સારા નહીં બને. તો નાની નાની ટિપ્સ જો તમે ફોલો કરશો ને તો પાપડ તમારા ખૂબ સરસ એવા બનીને તૈયાર થશે. આ રીતે મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આ રીતના આપણે ચોખાના મિશ્રણને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી તપેલાના તળિયે બેસે નહીં, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ નાની નાની ટિપ્સ તમે ફોલો કરશો ને તો ખૂબ જ સરસ પાપડી તમારી પહેલી વારમાં જ બનીને તૈયાર થઈ જશે. જો તમે પહેલી વાર પાપડી બનાવતા હશો ને અને જો આ જ રીતે મેજરમેન્ટના માપથી પાપડી બનાવશો ને તો ખૂબ સરસ તમારે બનીને તૈયાર થશે. હવે આ રીતના આપણે પંદર બારથી પંદર મિનિટ સુધી સતત હલાવતા રહેવાનું છે, જેથી મિશ્રણ છે ને આપણું એકદમ સરસ ઘટ બનીને તૈયાર થઈ જશે. તો ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું એકદમ સરસ ઘાટું એવું તૈયાર થવા લાગ્યું છે. હવે આ જ રીતના મિશ્રણને આપણે હજી દસક મિનિટ જેવું આ રીતના હલાવતા રહેશું, જેથી ચોખાનો લોટ છે ને એકદમ સરસ રીતે પાકી જશે અને જ્યારે આપણે પાપડી બનાવીશું ને ત્યારે પાપડી આપણી ફાટશે નહીં, જેથી ચોખાના લોટને એકદમ સરસ રીતે બાફવું ફરજિયાત છે. જો કાચું મિશ્રણ તમારું કાચું રહી જશે ને તો પાપડી તમારી ફાટી જશે. તો આ રીતના આપણે મિશ્રણને સતત હલાવતા રહેશું.
તો તમે જોઈ શકો છો કે પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને મિશ્રણ આપણું એકદમ સરસ ઘાટું એવું તૈયાર થઈ ગયું છે. અને જો આ રીતના ચમચાનું કોટિંગ આવે ને તો સમજી લેવું કે મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ચમચામાં કોટિંગ આપણું મિશ્રણનું સરસ એવું ચીપકી ગયું છે. આ એકદમ સહેલી રીત છે ચેક કરવાની. જો આ રીતનું મિશ્રણ તમારું ચમચામાં હશે ને તો એકદમ મસ્ત એવા પાપડી તમારી બનીને તૈયાર થશે. હવે આ સમયે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો એક ચમચી જેટલું હું અહીંયા મીઠું એડ કરી છું. મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે, કારણ કે આ પાપડી આપણે આખા વરસ સુધી સ્ટોર કરવાની છે. જેમ જેમ દિવસ જતા જશે ને એમ થોડુંક સોલ્ટી આપણી પાપડી થતી જશે, એટલા માટે આપણે મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે. તો આપણે કોઈ પણ જાતના સોડા કે ખારો વગર આ પાપડી બનાવવાના છીએ, તો હેલ્થ માટે પણ સારી છે. બિલકુલ ફક્ત આપણે ચોખાનો લોટ, પાણી અને મીઠાથી જ આ વેફર બનાવીશું. અને તમે લંચમાં આ પાપડી બાળકોને આપી શકો છો. ખૂબ ઇઝી આ પાપડી બનાવવું ખૂબ જ સહેલું છે. અને સરસ રીતે આપણે મિશ્રણ તૈયાર છે. હવે આ મિશ્રણને આપણે ઠરવા માટે રાખી દઈશું. જેમ મિશ્રણ આપણું ઠરશે ને તેમ મિશ્રણ આપણું હજી થોડું ઘાટું થઈ જશે. તો પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને મિશ્રણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ પણ થઈ ગયું છે અને મિશ્રણ આપણું સરસ એવું ઠરી પણ ગયું છે. અને તમે જોઈ જો આ આ પાપડ આપણો બનાવવાનો સંકેત છે. જો આ રીતની કપોટી પડી જાય ને અને એકદમ સરસ સુકાઈ જાય ને તો સમજી જવાનું કે પાપડ આપણા બન્યા બાદ ફાટશે નહીં. તો ત્યારબાદ પાપડમાં આપણે એક ચમચી જેટલા કાળા તલ એડ કરીશું. ત્યારબાદ અહીંયા મેં એક ચમચી જેટલા મેં અહીંયા લાલ મરચુંને આ રીતના કૂટીને લીધું છે તે આપણે એડ કરીશું. અને થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણાની આપણે દાંડલીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, ઓનલી ફોર આપણે પાનનો ઉપયોગ કરીશું. અને સરસ રીતે ત્રણેય સામગ્રીને હવે આપણે મિક્સ કરી લઈશું. તો તમે આમાં ઈચ્છો ને તો જીરુંનો ઉપયોગ પણ કરી શકો છો. તો આ રીતનું મિશ્રણ આપણું તૈયાર છે. તો ચાલો હવે આપણે આ આ મિશ્રણની પાપડી બનાવવાનું ચાલુ કરી દઈએ. તો મેં અહીંયા આ રીતનું પ્લાસ્ટિક પાથરેલું છે, તેના ઉપર આપણે આ રીતના એક ચમચી જેટલું મિશ્રણ એડ કરીશું અને આ રીતના સરસ રીતે સ્પ્રેડ કરી દઈશું. તમે ઈચ્છો તો નાના મોટી પાપડી તમે બનાવી શકો છો. તો આ રીતના આપણે પાપડને સ્પ્રેડ કરતા જશું.
વધારે પડતું આપણે વચમાં સેન્ટરમાં પ્રેસ વધારે નથી સ્પ્રેડ કરવાનું, જેથી પાપડી છે ને, નહીંતર તમારી પાપડી ફાટી જશે. તો આ રીતના આપણે બધી જ પાપડીને બનાવી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. અને આજની તમને મારી આ ચોખાની પાપડીની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો આ રીતના અમે બધા જ પાપડને તૈયાર કરી લીધા છે. લગભગ મારે એકસો ને દસ જેવા પાપડ અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લાગે છે ને? તો એકવાર જરૂરથી ટ્રાય કરાય એવા આ પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ પાપડને આપણે સુકાવા માટે ઓવરનાઇટ માટે રાખી દઈશું. તો ચાલો હવે પાપડ પાપડી આપણે સુકાઈને ત્યારબાદ આપણે ફરી મળીશું. તો આ રીતના એક કપ ચોખાના લોટમાંથી સૌથી વધારે પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ આછા કાચ જેવા પાપડ આપણા બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો, એકદમ ફિંગર દેખાય છે ને, એટલા સુપર ટેસ્ટી પાપડ આપણા આછા બન્યા છે, તો પણ પાપડ આપણા ફાટ્યા નથી. તો એકદમ મસ્ત પાપડ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે પાપડને હું તમને ફ્રાય કરીને બતાવીશ. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત પાપડ આપણા ફૂલીને એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે, બન્યા છે ને એકદમ મસ્ત. જો આ આજની તમને મારી ચોખાના પાપડની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.